જટાયુનું મરણ થયું છે. લખનલાલ અને ભગવાન રામચંદ્રજી મહારાજ સીતાના વિરહમાં સીતાને ગોતતા ગોતતા ભટકે છે ને એમાં રામની આંખોમાંથી બાપુ આહુડા ગયા છે. રામ રડ્યા છે. અને ત્યારે ભગવાન મહાદેવ અને સતી ત્યાંથી નીકળ્યા અને જેવા મહાદેવે રામને જોયા એટલે મહાદેવે બે હાથ જોડ્યા કે મારા પ્રભુ રામ છે, દેવી પગે લાગો. કેવા રામ? રામ સચ્ચિદાનંદ પ્રભુ, જેની અંદર સત છે, જેની અંદર ચિત્ત છે, જેની અંદર આનંદ છે, એવા સચ્ચિદાનંદ રામને હું પગે લાગુ છું. અને ત્યારે સતી હસ્યા, મહાદેવ આ રામ? તે કે હા. તે કે આપણે જેની કથા સાંભળીને આવ્યા એ કોણ? તે કે ઈ આ રામ. તો હવે જેની કથા લખાઈ ગઈ એ અત્યારે અહીંયા શું કરે છે? સમજો વાત, આ ટાઈમ ટ્રાવેલ, જે લીલા ભવિષ્યમાં ત્યાં ગવાઈ રહી છે એ ઘટના અહીંયા ઘટી રહી છે. આપણી ધરતી, ગ્રહો, નક્ષત્ર, બ્રહ્માંડ અને આ બધું નક્ષત્ર, ગ્રહો અને એક એક ઓલાનું માળખાનું ભેગું થાય એને આપણે ત્યાં ગેલેક્સી કહેવાય. આ એક ગેલેક્સીમાં એક ધરતી, બીજા ગ્રહો, નાના મોટા બીજા ગ્રહો, ઉપગ્રહો, વિગ્રહો. બોલો નારાયણ. વિગ્રહ આવે એમાં ન આવે, પણ મનુષ્યમાં આવે વિગ્રહ, અનુગ્રહ. પણ ગ્રહો હોય, ઉપગ્રહો હોય, સૂર્યથી પણ મોટા તારાઓ આ બ્રહ્માંડમાં છે. હવે એક એક ગેલેક્સીનું માળખું, એવી અનેક ગેલેક્સી છે, એમાં અનેક ધરતીઓ છે, એમાં અનેક સૂર્યો છે મહારાજ, એમાં અનેક ગ્રહો છે. અને અનેક ગ્રહોમાં અનેક એશિયા છે, અનેક એશિયામાં અનેક ભારત છે, અનેક ભારતમાં અનેક ગુજરાત છે, અનેક ગુજરાતમાં અનેક રાજુલા છે, એમાં અનેક રાજુલામાં અનેક લોટ પર, એમાં અનેક જગ્યાએ અનેક કથાઓ હાલે છે. આ થોડી ઊંડી વાત છે, પણ મારી કોઈ પણ વાત બાપુ એરિથમેટિકલી અને લોજિકલી વિજ્ઞાનથી બહારની નહીં હોય.
કદાચ તમે તપાસ કરો, વૈજ્ઞાનિકોએ સંશોધન પ્રમાણે હિથ્રો એરપોર્ટથી ઉડેલું એક ફ્લાઇટ બાપુ, અને એ મિસગાઈડ થઈ ગયેલું, અને એ લોકોએ જે વર્ણન કર્યું કે અમે જે જગ્યાએથી પસાર થયા ત્યાં દ્વિતીય વિશ્વયુદ્ધ હાલતું હતું. હા, it is called time travel વિજ્ઞાનની ભાષામાં. તો ભગવાન મહાદેવને સતી કહે છે, મહારાજ આ જો ભગવાન હોય, કહેવાનો મારો સુર ખાલી એટલું છે કે એટલી મોટી ગેલેક્સી છે, એ ગેલેક્સીમાંથી એક ગેલેક્સી આપણી, એ ગેલેક્સીમાંથી એક નાનકડો એવો ગ્રહ આપણો ધરતી ગ્રહ, એમાં નાનું એવું એશિયા આપણું, એમાં નાનું એવું ભારત આપણું, એમાં નાનું એવું ગુજરાત આપણું, અને એમાં નાનું એવું ઘર આપણું, ને એમાં નાના એવા આપણે, એમાં અભિમાન છે ને? બોલો નારાયણ. તોય જીવાત્માને અભિમાન આવે પ્રભુ. હા, સ્વાભિમાન હોવું જોઈએ આપણને આપણું, પણ ગર્વ કિયો સોઈ નર હાર્યો. ત્યારે સતીએ પછી ભગવાન રામમાં પરીક્ષા બાપુ કરવા ગયા છે અને પછી ખબર પડી, અને ઈ હાટુથી સતીએ બીજો જન્મ લેવો પડ્યો છે. મહાદેવે પૂછ્યું કે દેવી પરીક્ષા કરી? કચ્છું ન પરીક્ષા લીની ગોસાઈ. ખોટું બોલ્યા, ના બાપા, ના પ્રભુ, હે મહાદેવ, મેં કોઈ પરીક્ષા કરી નથી. અને બાપુ એ પછીનો પ્રસંગ, હર વખતે ભગવાન મહાદેવ કૈલાસના ખોપરા ઉપર સ્ફટિકના બેહણા ઉપર વામ ભાગ વર આસન દીના, હર વખતે ડાબી બાજુ આસન દેતા. ક્યારેક યસ્ય અંકે ચ વિભાતિ ભૂધર સુતા દેવા પગા મસ્તકે ભાલે બાલ વિધુર ગલે ચ ગરલમ યસ્યોરસી વ્યાલરાટ. હર વખતે ભગવાન વામ ભાગમાં આસન આપે, પણ આજ સતીને ડાબી બાજુ આસન ના આપ્યું. સતીને કીધું સતી સામે બેસો. શું કામ? કારણ કે સતીએ રામજીની પરીક્ષા કરવા માટે સીતાનું રૂપ લીધું હતું, અને સીતા તો જગતની માં છે, જાનકી. તમે એનું રૂપ લીધું, હવે તમારી બાજુમાં મારે બેસાય નહીં, અને એટલે હામું આસન આપ્યું છે. દેવી સમજી ગયા. અને પછી તો આપણને હવને કથા છે, ગઈકાલે જે કથા કરી દક્ષ યજ્ઞ ધ્વંસમાં, અને પછી એ બીજો જન્મ લઈને પર્વત તનયા પાર્વતીના રૂપમાં આવી. કહેવાનો મારો મતલબ, જીવનમાં કરેલી એક શંકા બીજા જન્મનું કારણ બની જાય. જીવનમાં કરેલી એક શંકા અથવા તો એક લાગણી પણ રાજા ભરત જેવો તો કોઈ સામર્થ્ય વાળો નહીં, પણ એને હરણના બચ્ચામાં મોહ થયો અને બીજો જન્મ કાલંજર પર્વતની ગુફામાં હરણના બચ્ચા તરીકે થયો છે.